જિંદગી મોટી હોવી જોઈએ, લાંબી નહીં. આ શબ્દો કોઈના જીવન ઉપર મેચ થાય તો એ છે શહીદ વીર ભગતસિંહ. નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા ક્રાંતિકારી વિશે જેણે માત્ર યુવાનીની ઉંમરે સમગ્ર દેશના દિલમાં અગ્નિ પ્રગટાવી. સાહસ, ક્રાંતિ અને બલિદાનનું બીજું નામ છે શહીદ ભગતસિંહ. એક એવું નામ જે માત્ર એક વ્યક્તિ નથી, પરંતુ એક વિચાર છે. જ્યારે આખો દેશ ગુલામીની બેડીઓમાં બંધાયેલો હતો, ત્યારે આ યુવાન ક્રાંતિકારીએ પોતાના જ્વલંત વિચારો અને અદમ્ય હિંમતથી બ્રિટિશ શાસનને પડકાર્યું. માત્ર ત્રેવીસ વર્ષની વયે જીવન અર્પણ કરીને ભગતસિંહે બતાવી દીધું કે સાચો દેશપ્રેમ શબ્દોમાં નહીં, પરંતુ કાર્યમાં ઝળહળે છે. તેમના ક્રાંતિકારી વિચારો આજે પણ દરેક યુવાનના હૃદયમાં દેશપ્રેમની જ્યોત પ્રગટાવે છે. આ ફક્ત એક વ્યક્તિની વાર્તા નથી, આ વિચારોની, એક હિંમતની અને એક અસીમ સ્વાભિમાનની કથા છે, જે આજે પણ યુવાનોને માર્ગ બતાવે છે. ઇન્કલાબ જિંદાબાદ! ભગતસિંહનો જન્મ અઠ્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો સાત પંજાબના લાયલપુર જિલ્લામાં આવેલ બંગા ગામ થયો હતો. ઘરની અંદર ખુશીના સૂર હતા, કારણ કે શીખ પરિવારમાં જન્મ્યો એક દીકરો ભગતસિંહ. તેનો પરિવાર જ રાષ્ટ્રભક્તિની પાઠશાળા હતી. પિતા કિશનસિંહ, કાકા અજીતસિંહ અને સ્વરાજસિંહ બધા બ્રિટિશ શાસન સામે સક્રિય રહ્યા. બાળપણથી જ ઘરે સ્વતંત્રતા, બહાદુરી અને ત્યાગની વાતો સાંભળેલી. બાળ ભગત માટે આ બધું માત્ર કિસ્સા નથી, જીવનનો ધર્મ છે. બાળપણથી જ ભગતસિંહ વિચિત્ર પ્રશ્નો પૂછે. દેશ ક્યારે સ્વતંત્ર થશે? ગુલામી કેમ? સ્કૂલમાં પાઠ ભણે પણ દિલમાં રાષ્ટ્રગીત ધૂન બાંધતા. અંગ્રેજ સરકાર દ્વારા ઈસવીસન ઓગણીસો ઓગણીસના જલિયાવાલા બાગમાં હજારો નિર્દોષો પર ગોળીઓ વરસાવી, ત્યારે આ દ્રશ્ય જોઈ બાળક ભગતસિંહની અંદર જ્વાળા સળગાવી જાય છે અને કહે છે કે હવે આ હાથ પેન પૂરતા નથી, ક્યારેક તલવાર પણ લેવી પડે. કિશોરાવસ્થામાં ભગતસિંહ લાહોર, કાશી અને અન્ય શહેરોમાં યુદ્ધની ભણતર નહીં, પણ વિચારોની ભણતર કરે છે. પુસ્તક તેના હથિયાર. રશિયન ક્રાંતિ, આયર્લેન્ડનો સંઘર્ષ, ફ્રેન્ચ ક્રાંતિ, સામાજિક ન્યાય, બધું તે વાંચે છે, લખે છે, બોલે છે, વિચારે છે. જ્ઞાનની સાથે શિસ્ત અને શિસ્તની સાથે સાહસ. એ સમયે ગાંધીજીની અહિંસા ચળવળ લોકપ્રિય હતી. ભગતસિંહને અહિંસા પ્રત્યે માન હતું, પરંતુ તે માનતા કે માત્ર અરજીઓ અને પ્રાર્થનાઓથી શાસક બદલાતા નથી. શાસકમાં બદલાવ લાવવા માટે જનતાને ઝંઝોડવું પડશે. ધીરે ધીરે ભગતસિંહે યુવાનોને સંગઠિત કરવાનું કામ કર્યું. નવજવાન ભારત સભાની રચના કરી, તેજસ્વી ભાષણો આપ્યા, પત્રિકાઓ છાપી, ગોપનીય મીટિંગો કરી.
ભગતસિંહ ક્રાંતિને દિશા આપે. ઓગણીસો અઠ્ઠાવીસમાં સાયમન કમિશન વિરુદ્ધ આક્રોશ ઉછળે છે. એ પછી અંગ્રેજ સરકાર એક્શનમાં આવે છે, લાઠીચાર્જ કરે છે. તેમાં લાલા લાજપતરાય ગંભીર રીતે ઘાયલ થાય છે. પછી થોડા દિવસોમાં તેમનું નિધન થાય છે. ભગતસિંહ આ ઘટનાને પોતાનો વ્યક્તિગત અપમાન ગણે છે. લાઠીનો જવાબ ગોળીથી નહીં, વિચારોથી, પણ જ્યાં જરૂર પડે ત્યાં ક્રાંતિકારી પગલાંથી, એનું મૂળભૂત માનવું હતું. આ દરમિયાન પોલીસે હિંસા કરનાર એસપી સ્કોટની જગ્યાએ અજાણતા જેપી સોન્ડર્સ પર હુમલો થાય છે. આ કાર્યવાહી બાદ ભગતસિંહ, રાજગુરુ અને સાથીઓ ગુપ્ત રીતે શહેર છોડે છે. દાઢી વાળ કાપીને, ટોપી પહેરીને, ઓળખ બદલાવીને. જોવામાં તો તમને એક ફિલ્મી દ્રશ્ય જેવું લાગે, પણ આ વાસ્તવિક ઇતિહાસ હતો. ઓગણીસો ઓગણત્રીસ, દિલ્હીની કેન્દ્રીય ધારાસભામાં શોષણના કાયદા વિરોધ પ્રતિકાત્મક વિરોધ માટે એસેમ્બલીમાં બોમ્બ ફેંકાય છે. એવો બોમ્બ કે જે જાન લઈ નહીં, પણ બહેરા રાજકીય કાન ખોળે. ઇનકલાબ જિંદાબાદના નાદ વચ્ચે ભગતસિંહ અને બટુકેશ્વર દત્ત ત્યાંથી ભાગતા નથી, પણ પોતાની ધરપકડ આપે છે. કેમ કે લક્ષ્ય માત્ર બોમ્બ ફેંકવાનું નહોતું, લક્ષ્ય હતું દેશવ્યાપી ચર્ચાનું, અંધળી અંગ્રેજ સરકારને જગાડવાનું, ન્યાય વ્યવસ્થાની અંદરથી ક્રાંતિનો સંદેશ આપવાનો. જેલની કતખાનામાં ભગતસિંહની લડત વધુ કઠિન બની. કેદીઓના અધિકારો માટે અનશન, માનવીય વર્તણૂકની માંગ. એમના સાથી જતીનદાસે અનશન દરમિયાન શહાદત આપે છે. દેશ રડી પડે છે, પરંતુ આ દુઃખ જનચેતનાને વધુ ધારદાર બનાવે છે. કોર્ટરૂમ, ઇલ્જામબારી, પુરાવા, સાક્ષીઓ, પરંતુ અહીં એક યુવાન વિચારોની વાણીથી આખા દેશને વિચારવા મજબૂર કરે છે. ક્રાંતિ એટલે બંદૂક નહીં, ક્રાંતિ એટલે મનુષ્યની માનસિક અને સામાજિક મુક્તિ. ભગતસિંહનો દ્રઢ મંતવ્ય. તે લખે છે, સામાજિક અસમાનતા, છૂવાછૂત, આધ્યાત્મિક અંધશ્રદ્ધા અંગે. અને હા, તેણે પોતાનું પ્રખ્યાત નિબંધ લખ્યું, હું નાસ્તિક કેમ છું, જેમાં તે કહે છે, સત્ય માટે પ્રશ્ન પૂછવો પાપ નહીં અને તાર્કિક ચિંતનથી માનવી વધુ જવાબદાર બને છે. આ વાત ઘણા લોકોને ચોંકાવતી, પરંતુ તેનું ધ્યેય એક જ, દેશને જાગૃત કરવું. તારીખ ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસ, લાહોર જેલની અંદર ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ, ત્રણ યુવાનો, ત્રણ હસતા ચહેરા, ત્રણ અડગ પગલાં. જેલની કોઠડીથી ફાંસી સુધી તેઓ ઇન્કલાબ જિંદાબાદ અને હિન્દુસ્તાન જિંદાબાદના નારા સાથે આગળ વધે છે. કહે છે કે ફાંસી પહેલાં પણ ભગતસિંહે પુસ્તક હાથમાં લીધું હતું. જ્ઞાન માટેનો પ્રેમ અંતિમ શ્વાસ સુધી સંગાથ હતો. શહીદીના સમાચાર રાતોરાત ફેલાઈ ગયા. લોકો રસ્તા પર ઉતરી આવ્યા. આંસુ, ગુસ્સો અને અવિચલ સંકલ્પ, આ બધું ભળીને એક નવી જ લહેર જન્મે છે. ભલે સ્વતંત્રતા તરત ન મળી, પરંતુ દેશના હૃદયમાં એક કાયમનો દીપક પ્રગટ્યો, ભગતસિંહ નામે.
આજે જ્યારે આપણે સ્વતંત્ર ભારતના નાગરિક છીએ ત્યારે પ્રશ્ન થાય કે ભગતસિંહ આપણને શું શીખવે છે? પહેલું કે વય માત્ર આંકડો છે, ઉદ્દેશ્ય મોટો હોય તો યુવાની પણ ઇતિહાસ લખે છે. બીજું, શૌર્ય માત્ર ગોળીબારીમાં નથી, સત્ય બોલવાની હિંમતમાં છે. કોર્ટમાં, લેખોમાં, મંચ પર, જ્યાં પણ અવાજ દબાવાય ત્યાં નિર્ભય બની બોલવું. ત્રીજું, ક્રાંતિનો અર્થ છે સમાજનો નવો વિચાર. અસમાનતા, અન્યાય, અંધશ્રદ્ધા, આ બધાનું સ્વતંત્રતા માત્ર રાજકીય નહીં, સામાજિક અને માનસિક પણ હોવી જોઈએ. ચોથી વાત, શિસ્ત અને અધ્યયન. ભગતસિંહ ક્રાંતિકારી હતા, પણ તેમના હાથમાં હંમેશા પુસ્તક રહ્યું. વાંચો, વિચારો, ચર્ચા કરો. વિચારોની તાકાતથી જ રાષ્ટ્ર ઘડાય છે. ક્યારેક લોકો પૂછે કે ભગતસિંહનો માર્ગ કઠોર હતો કે યોગ્ય? જવાબ, તેમણે કદી હિંસા માટે હિંસા ન ગાઈ. તેમની દરેક ક્રિયા પાછળ એક વિચાર હતો, જનચેતના જગાડવી, શોષણ સામે કલમ અને કાનૂનના મંચ પર હક માંગવો અને જ્યાં શાસન બહેરું બની જાય ત્યાં પ્રતિકારક ઘંટ વગાડવી. તેઓ કહેતા કે બલિદાન વિના ક્રાંતિ નહીં, પણ અંધ બલિદાન પણ નહીં. એટલે તો તેમણે આશ્ચર્યપૂર્વક ધરપકડ આપી, જેથી કોર્ટરૂમ જનમંચ બની રહે. એ વખતે અખબારોમાં તેમની દલીલો છપાતી, લોકો વાંચતા, ચર્ચા કરતા અને નવી પેઢી વિચારતી કે અમે કોના માટે જીવીએ છીએ. ત્રેવીસ માર્ચ, શહીદ દિવસ. દર વર્ષે આપણે દીવા પ્રગટાવીએ, ફોટો પર ફૂલ ચડાવીએ અને પ્રેરણાની વાત કરીએ. પરંતુ સાચી શ્રદ્ધાંજલિ શું? સાચી શ્રદ્ધાંજલિ એટલે પ્રતિદિન પોતાના કામમાં ઈમાનદારી, ભ્રષ્ટાચાર સામે ચાલશે નહીં કહેવું, અન્યાય સામે ચૂપ ન રહેવું, સમાજમાં સમાનતા માટે અવાજ ઉઠાવવો, દેશપ્રેમને માત્ર સૂત્ર ન રહેવા દેવો, તેને જીવનમાં ઉતારવું. અને સૌથી અગત્યનું, વિચારવું, સવાલ પૂછવા, શીખવું, કારણ કે જ્ઞાન વિના સ્વતંત્રતા અધૂરી છે. કલ્પના કરો, એક ત્રેવીસ વર્ષનો યુવાન જેને ખબર છે કે આવતીકાલ તેની નથી, છતાં તેની આંખોમાં ડર નહીં, માત્ર ચમકતો સ્વપ્ન, એક સ્વતંત્ર ભારત. તેનો અવાજ આજે પણ ગુંજે છે, ઇન્કલાબ જિંદાબાદ. આ શબ્દો ફક્ત નારા નથી, તેવું એક વચન છે, આપણું, તમારા અને મારી પેઢીનું વચન. ઓનલાઈનમાં નહીં, જીવન લાઇનમાં ક્રાંતિ લાવવાનો. કોઈ દિવસ નિરાશા આવે તો ભગતસિંહની કોઠરી યાદ કરજો. અંધારાવાળી દિવાલો બીચે પણ તેના વિચારો પ્રકાશ બની જતા. એ પ્રકાશ આજે પણ ઉપલબ્ધ છે, પુસ્તકોમાં, ઇતિહાસમાં અને સૌથી વધારે આપણા અંતરના સ્વરમાં. મિત્રો, જો આ વાર્તાએ તમને સૂક્ષ્મ રીતે પણ સ્પર્શ્યા હોઈએ તો પોતાના જીવનમાં નાની નાની ક્રાંતિઓ શરૂ કરો. ભણવામાં ઈમાનદારી, કામમાં ગુણવત્તા, સંબંધોમાં સન્માન અને સમાજ માટે જવાબદારી. આજ તો તે ક્રાંતિ છે જે ભગતસિંહ ઈચ્છતા. આવો આપણે બધા મળીને એક સંકલ્પ લઈએ કે પોતાના ક્ષેત્રે શ્રેષ્ઠ બની, પોતાના હક માટે અવાજ ઉઠાવી અને બીજાના હક્કોની પણ રક્ષા કરીશું. કારણ કે સુખી રાષ્ટ્ર માત્ર વીર શહીદોના નામથી નહીં, પરંતુ નાગરિકોની નૈતિકતા અને જવાબદારીથી બને છે.
આજ માટે એટલું જ. જો તમને ભગતસિંહની આ પ્રેરણાદાયક યાત્રા ગમી હોય તો આ વિડિયો મિત્રો સુધી પહોંચાડો. કોમેન્ટમાં લખો કે ભગતસિંહની કઈ એક વાત તમને સૌથી વધુ પ્રેરણા આપે છે. અને હા, આવી જ પ્રેરણાદાયક વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન હિટ કરો. જય હિન્દ, ઇન્કલાબ જિંદાબાદ.